મિત્રો, ઉપનિષદોનું એક વાક્ય છે, ત્યક્તેન ભુંજીથા, ત્યાગીને ભોગવો. જીવનમાં તમે જોજો, જે લોકો દુઃખથી મુશ્કેલીથી ભાગ્યા છે, દૂર વહી ગયા છે, આવા લોકોને હંમેશા રસ્તામાં દુઃખે, મુશ્કેલીઓએ, કષ્ટોએ આંતરા છે, પકડા છે, એ પકડાઈ ગયા છે. દુઃખનું કેવું છે ખબર? વાઘ જેવું છે, સિંહ જેવું છે, ચિત્તા જેવું છે, દીપડા જેવું છે. આ હિંસક પશુ છે ને, એનાથી તમે ભાગશો ને તો એ તમારી પાછળ પડશે, પણ એની સામે ઊભી જશો અથવા એની સામે તમે પડશો, એને પડકારશો તો એ ભાગી જશે. જીવનના દુઃખોનું આવું જ છે. તમે જોજો, આજકાલ કેટલીક સ્ત્રીઓ, કેટલીક દીકરીઓ જ્યારે એનું વેવિશાળ શોધતી હોય ને ત્યારે શું શોધે છે ખબર? માતા પિતા ન હોવા જોઈએ, કારણ કે એને સ્વતંત્રતા જોઈએ છે. મેં આવું જોયું છે કે જે લોકો માતા પિતાને એટલે કે સાસુ સસરાને ના પાડે છે, ત્યજે છે, આવા લોકોના જીવનમાં ક્યારેય એવી સ્વતંત્રતા કે એવું સુખ નથી મળતું. અને જે લોકો માતા પિતા કે સાસુ સસરા કે સંયુક્ત કુટુંબને પસંદ કરે છે ને, આવા લોકોને ક્યારેય કષ્ટ નથી આવતું, મુશ્કેલી નથી આવતું, એની ઉપર સુખ વરસે છે. ત્યક્તેન ભુંજીથા. ખરેખર આપણે આદર્શો માટે જે માણસો ત્યાગે છે, બલિદાન આપે છે, સમર્પણ કરે છે, આવા લોકોના જીવનની અંદર ખરેખર સુખ મળે છે, સુખ આવે છે, રસ્તામાં એને સુખ મળે છે. અને જે લોકો આદર્શોને ત્યાગે છે, મૂલ્યોને ત્યાગે છે, સ્વતંત્રતા જોઈએ છે, સ્વતંત્રતા જોઈએ, મોટું ઘર જોઈએ, મોટી કાર જોઈએ, શહેર જોઈએ, આવું સમજીને જે લોકો આ સમાજના આદર્શો છે, મૂલ્યો છે, પરંપરા છે, આપણા પૂર્વજોની જે વાતો છે એને ઠુકરાવીને એ દૂર જાય છે, ત્યાં એને ક્યારેય સુખ નથી મળતું. એટલે ત્યક્તેન ભુંજીથા. જે લોકો મુશ્કેલીથી ભાગ્યા છે, આ લોકો ક્યાંકના ક્યાંક સપડાઈ ગયા છે અને મુશ્કેલીઓએ, દુઃખોએ, કષ્ટોએ આંતરી લીધા છે જીવનમાં. એટલે ક્યારેય મુશ્કેલીથી ભાગવું નહીં. અસ્તુ, જય હિન્દ, જય.